આજે વાત કરીશું ACID property of transaction constraints, જેમાં સૌથી પહેલા what is ACID property? અહીંયા ACID નો અર્થ ગણીશું એટોમિસિટી, કન્સિસ્ટન્સી, આઇસોલેશન, ડ્યુરેબિલિટી. જેમાં સૌથી પહેલા એ, જેનો અર્થ એટોમિસિટી. એટોમિસિટીનો અર્થ એ છે કે સમગ્ર વ્યવહાર કાં તો એક જ સમયે થાય છે અથવા તો બિલકુલ થતો નથી. દરેક ટ્રાન્ઝેક્શન એક એકમ તરીકે ગણાય છે, જેથી ટ્રાન્ઝેક્શનને ક્યારેય આંશિક રીતે કરી શકતા નથી. ત્યાર પછી સી એટલે કન્સિસ્ટન્સી. કન્સિસ્ટન્સીનો અર્થ એ છે કે આપણે ઇન્ટિગ્રિટી કન્સ્ટ્રેન્ટ જાળવી રાખવાના છે, જેથી આપેલ કોઈપણ ડેટાબેઝ વ્યવહાર પહેલા અને પછી બંને સુસંગત રહે. ટૂંકમાં, આપણે ટ્રાન્ઝેક્શન પહેલા અને પછી બંને રીતે કુલ રકમ જાળવી રાખવી પડશે. આગળ જોઈએ આઈ એટલે આઇસોલેશન. આઇસોલેશન ડેટાબેઝ સ્ટેટ વિના એક સાથે બહુવિધ વ્યવહારોની ઘટનાને સુનિશ્ચિત કરે છે, જે અસંગતતાની સ્થિતિ તરફ દોરી જાય છે. કોઈ પણ ચોક્કસ ટ્રાન્ઝેક્શનમાં થતા કોઈ પણ ફેરફારો અન્ય ટ્રાન્ઝેક્શન માટે ક્યારેય દેખાશે નહીં, સિવાય કે જ્યાં સુધી આ ટ્રાન્ઝેક્શનમાં ચોક્કસ ફેરફાર કરવામાં ન આવે. અને અંતે ડી મતલબ ડ્યુરેબિલિટી. ડ્યુરેબિલિટી જણાવે છે કે એકવાર ટ્રાન્ઝેક્શનનું અમલીકરણ પૂર્ણ થઈ જાય પછી ડેટાબેઝ પરના ફેરફારો સ્ટોરેજ ડિસ્કમાં સંગ્રહિત થાય છે. આમ આ ટ્રાન્ઝેક્શનની અસરો ક્યારેય નષ્ટ થતી નથી. અને અંતે યુસેજ ઓફ ACID properties, જેમાં ટ્રાન્ઝેક્શનની ACID property કોઈપણ ડેટાબેઝની સુસંગતતા અને શુદ્ધતાની ખાતરી કરવા માટે DBMSમાં એક પદ્ધતિ પ્રદાન કરે છે. કોઈપણ ડેટાબેઝમાં ડેટાની અખંડિતતાને સુનિશ્ચિત કરે છે. આવા જ તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.